દયાપર ઉત્તર રેન્જ ખાતે આજ રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. આ કાર્યક્રમમાં બીએસએફના બહાદુર જવાનો, સ્થાનિક નાગરિકો, અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા અને પર્યાવરણ સંરક્ષણ માટે પોતાનું યોગદાન આપવાની પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમની વિશેષતા રહી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરાયેલા LiFE મૂવમેન્ટ અંતર્ગત પ્લેજ લેવો. ઉપસ્થિત તમામ નાગરિકોએ દૈનિક જીવનશૈલીમાં પર્યાવરણ મૈત્રી ક્રિયાઓ અપનાવવાની શપથ લીધી હતી. સાથે જ એક પેડ મા કે નામ અભિયાનની શરૂઆત પણ ઉલ્લાસભેર કરવામાં આવી, જેમાં હાજર લોકોને પોતાના નજીકના વ્યક્તિના નામે એક વૃક્ષ વાવવા પ્રેરણા મળી. બીએસએફના જવાનો દ્વારા સ્થળ ઉપર જ વૃક્ષારોપણ કરાયું હતું. આ સમગ્ર કાર્યક્રમ ભારત દ્વારા COP26 ગ્લાસગો સંમેલનમાં જાહેર કરેલા નેટ ઝીરો કાર્બન ઉત્સર્જનના લક્ષ્યો તરફ એક શક્તિશાળી અને સાંકળબદ્ધ પગલું સાબિત થયો. પર્યાવરણ છે તો જીવન છે, આ સંદેશ સાથે દયાપર વિસ્તારમાંથી એક હકારાત્મક અને પ્રેરણાદાયી ઉદાહરણ સમગ્ર પ્રદેશ માટે ઊભું થયું છે. Report by Adam Notiyar, Kutch Care News bureau chief, Lakhpat taluka.